સુરત જિલ્લાના કામરેજ વિસ્તારમાં તાપી નદી પર આવેલા જોખમી બ્રિજને લઈને મોટું પગલું લેવામાં આવશે. સુરત કલેક્ટરે બ્રિજની મુલાકાત લીધી. બ્રિજ પર લગાવેલા જોખમી પ્લેટનું નિરીક્ષણ કર્યું. નિરીક્ષણ બાદ કલેક્ટરે બ્રિજ બંધ કરવાની સૂચના આપી. ટેકનિકલ ટીમ દ્વારા બ્રિજનું રિપેરિંગ કાર્ય હાથ ધરવામાં આવશે. અમદાવાદથી મુંબઈ તરફ જતા એક્સપ્રેસ વેની કામગીરી પણ થયા બાદ રસ્તો ખુલ્લો મૂકવામાં આવશે. સુરતના કિમથી પલસાણાના એના ગામ સુધીનો ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવશે. આ દરમિયાન વાહન વ્યવહાર માટે ટ્રાફિક ડાયવર્ટ કરવામાં આવશે. અધિકારીઓના જણાવ્યા મુજબ એક મહિનામાં બ્રિજનું રિપેરિંગ કાર્ય પૂર્ણ કરવાની યોજના છે. આ સમયગાળા દરમિયાન તાપીનો એકતરફી બ્રિજ બંધ રહેશે. કલેક્ટરે કિમમાંથી પસાર થતા નવા એક્સપ્રેસ હાઈવેની પણ મુલાકાત લીધી.
तापी ब्रिज के भरूच से सूरत जाने वाले पोर्शन में हमारा एक एक्सपांशन ज्वाइंट जिसे हमें ठीक करना है, उसमें पिछले 1.5-2 साल से हाई वॉल्यूम ट्रैफिक होने के कारण और कोई अल्टरनेट दूसरा ब्रिज नहीं होने के कारण हम काम नहीं कर पा रहे थे। हमें इमीडिएटली 48 घंटे पहले पुलिस और डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन के त्वरित आदेश द्वारा हमने एक्सप्रेसवे पे ट्रैफिक डाइवर्ट की है, जिसके लिए हमारे एनएचएआई के सीनियर्स ने भी अलाउ किया है और हम 48 घंटे पहले से काम भी चालू कर दिए हैं और इस पर राउंड the clock काम चलेगा।
આજે તાપી નદી ઉપર કામરેજ નદી નજીકનો જે બ્રિજ છે, જેમાં આપણે 2-3 દિવસથી સમારકામનું સ્ટાર્ટ કર્યું હતું, એની મુલાકાત લીધી. એનએચએઆઈ ઓફિશિયલ્સ, પોલીસ ડિપાર્ટમેન્ટ બધા સાથે એક આજે એકવાર જે ઓનગોઈંગ વર્ક છે એ કેવી રીતે ચાલે છે એનું એક જે છે બધું રિવ્યૂ કર્યું છે. ઓલમોસ્ટ 20થી 25 દિવસ એક્સપેક્ટેડ ટાઈમ છે કે રિપેર થવામાં. અને મીનવાઇલ અમે જે ન્યૂલી બિલ્ટ એના પલસાણા વાળું જે એક્સપ્રેસવે છે એ ઓપન કર્યું છે અને ટ્રાફિકને મુંબઈ એક્સપ્રેસ હાઈવેનું જો ટ્રાફિક છે એને ત્યાં ડાયવર્ટ કર્યું છે. અમુક અમુક જગ્યા ઉપર 2 દિવસ પહેલાં ટ્રાફિકના ઇશ્યુઝ હતા. હવે એ પોલીસ ડિપ્લોયમેન્ટ અને પ્રોપર સાઇનેજીસ માર્કિંગથી આપણે સ્મૂથ આઉટ કરીએ છીએ.